પીએમના જન્મદિવસ નિમિત્તે રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારા દ્વારા નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણી નિમિત્તે આજરોજ અંબિકા માતાજી મંદિરે રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારા દ્વારા નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તથા આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને નરેન્દ્ર મોદીના પંચોતેરના જન્મદિવસ નિમિત્તે નવચંડી યજ્ઞ તેમના સ્વાસ્થ્યપૂર્ણ દીર્ઘાયુ જીવન માટે કરણપૂર્વક અને સૌનો સાથ સૌના વિકાસ તેમજ વોકલ ફોર લોકલના સૂત્રને સાર્થક કરી આતંકવાદ સાથે હિંમતભેર પ્રહાર કરી ભારતમાં વિશ્વમાં સુપર પાવર દેશ તરીકે ઉભરી આવે તેવા કાર્યો દ્વારા આપ દેશના વિકાસનો સહભાગી બને તેવી નવચંડી યજ્ઞમાં પ્રાર્થના કરવામાં આવી હતી. Chandrashekhar Bhavsar, the news of Gujarat, Khedbrahma.